ફરી એકવાર માવઠાને વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં એક સાથે ખૂંખાર, ભયંકર અને અતિ તોફાની નવી નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી ફિલિપાઇન્સના વિસ્તાર સુધી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ભયંકર ઘેરાવા અને વરસાદીય સિસ્ટમની હવે પછી સ્ટ્રફ લાઈનો ઘેરાયેલી જોવા મળી રહી છે, જેના કારણે બંગાળની ખાડીના અનેક વિસ્તારોમાં, જેમાં વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારમાં ઠંડા ભેજયુક્ત પવનોની સાથે માવઠાનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ અત્યારે વાવાઝોડું જોઈ શકો છો. ફિલિપાઇન્સના દેશની અંદર સક્રિય બનેલું ખૂંખાર, ભયંકર અને અતિ તોફાની આ વાવાઝોડું હવે પછી દિશા બદલીને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર આગળ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું આગળ વધવાની સાથે વિયેતનામ, થાઇલેન્ડ, મ્યાનમારના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ભયંકરથી લઈને તોફાની જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અસર દર્શાવતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર સતત ભયંકર હલચલો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર આગામી 24 કલાકમાં ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ફિલિપાઇન્સના વિસ્તારમાંથી આવતી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન દક્ષિણીય ભારતના વિસ્તારથી મધ્ય ભારત અને ત્યાંથી આ વરસાદીય સિસ્ટમ આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અસર દર્શાવતી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરને લઈને દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના હવામાનની અંદર હવે પછીની કલાકોમાં ઓચિંતાના પલટાવ આવવાની સાથે ભયંકર ઠંડીનો મારો ગુજરાતમાં વધતો હોય તેમ રાજ્યની અંદર ઠંડી વધવાને લઈને પણ રીતસરની મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ અને માવઠાનું ભારેથી લઈને ભયંકર જોર ગુજરાત ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. હાલ તમે લાઈવ જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર પુષ્કળ ઠંડીની શરૂઆત થતી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે પછી ગુજરાતના હવામાનની અંદર ફરી એકવાર મોટા પલટાવ આવવાની સાથે માવઠું, કમોસમી વરસાદ અને વાવાઝોડાની નવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સંપૂર્ણ વિસ્તારની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ ગુજરાતની અંદર હવે પછીની 24 કલાકની અંદર ઓચિંતાના પલટાવ આવવાને લઈને ગુજરાત માટે રીતસરનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, વાવાઝોડું પણ ખુખાર સ્વરૂપ ધારણ કરીને દિશા બદલીને ધીમે ધીમે બંગાળની ખાડીના વિસ્તારમાં નવી નવી લો પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણનું જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રમાં અત્યારે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો તીવ્ર બનતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ચારેય દિશાઓમાંથી સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ઓચિંતાનો પલટાવ અને સિસ્ટમ હવે મોટો વળાંક લઈને ગુજરાતના વિસ્તારમાં આંધી તુફાન વંટોળની જેમ ફરી એકવાર માવઠાનું જોર ગુજરાતમાં દર્શાવતો જોવા મળવાનો છે. વરસાદીય સિસ્ટમ અને માવઠાની ભયંકર ઘાત ગુજરાતના વિસ્તાર ઉપર ઘેરાયેલી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી જેમ જેમ સિસ્ટમો હવે પછી ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરી રહી છે, તેમ તેમ ગુજરાતનું હવામાન પણ પલટાતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જેની અસરને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના તમામ ક્ષેત્રની અંદર અત્યારે પવનની તીવ્રતાની અંદર મોટા બદલાવ જોવા મળી રહ્યા છે. 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર હવે પછી ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, મુંબઈ, બેંગલુરુના તટીય ક્ષેત્રથી લઈને બેંગલુરુના વિસ્તારોની અંદર અને મદુરાઈના ક્ષેત્રની અંદર પણ ઓચિંતાના પલટાવોની સાથે વરસાદના ખતરાને લઈને મોટી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. આમ હવે પછી બંગાળની ખાડીના વિસ્તારથી મ્યાનમાર, થાઈલેન્ડ, બાંગ્લાદેશના વિસ્તાર અને દક્ષિણીય ભારતના વિસ્તારમાં માવઠું જળબંબાકાર વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. વાવાઝોડું પણ ખુખારથી લઈને ભયંકર સ્વરૂપ ધારણ કરીને દરિયામાંથી ધીમે ધીમે હવે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેના કારણે બંગાળની ખાડીથી ગુજરાતના વિસ્તાર ઉપર યુસી એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાત રાજ્યની અંદર વરસાદ માટેનો પુષ્કળ દબાણનો ઘેરાવો અને વરસાદનો ભયંકર ખતરો હવે પછી ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હજી પણ રાજ્યની અંદર નવા નવા સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને હવામાનને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે.
તમે જોઈ શકો છો, બાય ઓફ બેંગલ એટલે કે બંગાળની ખાડીના દરિયામાં નવી એકવાર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે બંગાળની ખાડીના વિસ્તારની અંદર 1.5 કિલોમીટરથી લઈને 3.1 કિલોમીટર દરિયાના ઉપરી લેવલની અંદર અત્યારે સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, સાયક્લોનિક સિસ્ટમના પરિભ્રમણને ધ્યાનમાં રાખતા દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોમાં લો અને મીડિયમ વાદળો છવાયા હોય તેમ અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયાની અંદર પણ તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને લઈને અત્યારે દરિયાની અંદર અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રમાં 5.8 કિલોમીટર અબાવ આ સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર પણ અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. મ્યાનમારના વિસ્તારથી થાઈલેન્ડ અને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર, જેમાં શ્રીલંકાના વિસ્તારથી કેરળ, તામિલનાડુના વિસ્તારની અંદર એક સાથે બે બે નવી લો પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આ બંને વિસ્તારમાં લો પ્રેશર સક્રિય થવાને લઈને અત્યારે સાયક્લોનિક સિસ્ટમના તીવ્ર ઘેરાવા આ વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાન ઉપર પણ મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી તોફાની પવન દિશા બદલીને ગુજરાતમાં સતત ભેજનું પ્રમાણ વધારી રહેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે ઠંડી અને માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આંબાલાલ પટેલ દ્વારા 16થી લઈને 18 તારીખના રોજ ગુજરાત રાજ્યની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળવાનો છે, જેની વરસાદ અંગેની તાજી લેટેસ્ટ અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વાસીઓ ખાસ જાણી લેજો, હવે ચક્રવાત અને માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ભયંકર ઠંડી પડવાને લઈને આગાહીકાર આંબાલાલ પટેલની ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર માવઠાને લઈને ગુજરાતની અંદર નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ચક્રવાત પછી હવે રાજ્યની અંદર ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. ખેડૂતોને સાવચેત રહેવા માટે ખાસ સલાહો આપવામાં આવી રહી છે.
ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી ઠંડીનો માહોલ સક્રિય બનેલો જોવા મળ્યો છે. અહેમદાબાદ, ગાંધીનગર, વડોદરા સહિત શહેરની અંદર સવારના સમયે ઠંડા પવનોનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. હાલની અંદર હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર ઉત્તરીય પૂર્વ દિશાની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે, જેની અસરને લઈને તાપમાનની અંદર ઘટાડો થતો જોવા મળશે અને રાજ્યની અંદર હવે હળવી ઠંડીની શરૂઆત થતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો, દરિયો બેકાબુ બનતો જોવા મળી રહ્યો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પવનની તીવ્રતાની અંદર વધારો થતો હોય તેમ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સતત તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આગામી 2 દિવસની અંદર લઘુત્તમ તાપમાનની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હાલ વરસાદની સ્થિતિની માહિતી મેળવીએ તો હવામાન વિભાગ દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે, હાલ રાજ્યની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાત સહિતના વિસ્તારની અંદર ક્યાંય વરસાદની શક્યતા નથી. દીવના વિસ્તારથી દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર વાતાવરણ શુષ્ક રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હાલ માટે ખેડૂતોને વરસાદની ચિંતા કરવાની જરૂર નથી. જી હા દર્શક મિત્રો, નવેમ્બરની અંદર ત્રીજા અઠવાડિયાની અંદર માવઠા થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 18થી લઈને 24 નવેમ્બરના સમયગાળા દરમિયાન રાજ્યમાં ફરી એકવાર ઠંડીની પરિસ્થિતિઓ સક્રિય બનતી હોય તેમ રાજ્યમાં ઠંડીની સાથે માવઠાનું જોર વધતું જોવા મળવાનું છે. આંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 16થી લઈને 18 નવેમ્બર દરમિયાન બંગાળની ખાડીમાં ચક્રવાત ઊભું થતું જોવા મળવાનું છે, જેના કારણે ગુજરાતની અંદર 18થી 20 નવેમ્બરની વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ફરી એકવાર વરસાદીય માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી રાખજો. 16થી 18 તારીખના રોજ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમ અને ચક્રવાત એટલે કે વાવાઝોડાનું પરિભ્રમણ મજબૂત બનતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતનો દરિયો બે કાબુ બનતો હોય તેમ દરિયાની અંદર ભયંકર ઊંચા મોજા ઉછળતા જોવા મળવાના છે. અનેક વિસ્તારોની અંદર વરસાદ ચોતરા કાઢતો હોય તેવા તોફાની દ્રશ્ય જોવા મળવાના છે. બંગાળના ઉપસાગર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો વધતી જોવા મળવાની છે. આંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે નવેમ્બરના અંતિમ સપ્તાહથી ડિસેમ્બરના મધ્ય સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના વાતાવરણમાં સતત મોટા પલટાઓ જોવા મળી શકે છે, જેની અસરને લઈને 15થી 20 ડિસેમ્બરની વચ્ચે રાજ્યની અંદર હજી પણ કમોસમી વરસાદ વરસવાનું મોટું સંકટ ગુજરાત રાજ્ય ઉપર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, સાથે સાથે ડિસેમ્બર મહિનાની અંદર હવે પછી કાતિલ ઠંડીનો પ્રકોપ વધતો જોવા મળવાનો છે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 20 ડિસેમ્બર પછી ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શરૂઆત થવાની છે, જેના કારણે ગુજરાતની અંદર તીવ્ર અને કાતિલ ઠંડીનો અહેસાસ થતો જોવા મળી શકે છે. 22 ડિસેમ્બરથી ઠંડીનો વેગ વધતો જોવા મળવાનો છે અને અનેક વિસ્તારમાં હાડ કંપાવતી ઠંડી પડતી જોવા મળી શકે છે. ડિસેમ્બરના અંતથી જાન્યુઆરીના મધ્ય સુધી કાતિલ ઠંડી ફેલાશે. ખાસ કરીને ઉત્તર અને કચ્છના વિસ્તારોની અંદર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, આગામી દિવસોમાં બંગાળની ખાડીના દરિયામાં તોફાન સક્રિય બનતું જોવા મળવાનું છે. જાન્યુઆરીની અંદર ઠંડીના તોફાની પવનનો વેગ વધતો જોવા મળી શકે છે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે 11 જાન્યુઆરીથી ઉત્તર દિશાની અંદર ઠંડા પવનો ફૂંકાશે, ત્યારબાદ ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવનોની સાથે રાજ્યની અંદર સતત વરસાદીય માહોલ અને હવામાનની અંદર મોટા પલટાવને લઈને ઠંડુ વાતાવરણ રહેતું જોવા મળવાનું છે. હાલ તો ગુજરાતની અંદર વાતાવરણ સ્થિર જોવા મળી રહ્યું છે, પરંતુ નવેમ્બરની અંતની અંદર અને ડિસેમ્બર મહિનાની મધ્ય સુધી વરસાદ અને ઠંડી બંનેની ડબલ અસરો જોવા મળી શકે છે. ખેડૂત અને નાગરિકોને આ સમયગાળા દરમિયાન હવામાનની અંદર ફેરફાર થવાને લઈને પૂર્વ તૈયારીઓ રાખવા માટે પણ ખાસ સલાહો આપવામાં આવી રહી છે.